સૂર્ય કદાચ પૂર્વને બદલે પશ્ચિમમાં ઉગી શકે વરસાદ આકાશને બદલે ધરતીમાંથી આવી શકે મૃત્યુ જન્મ બની શકે જન્મ મૃત્યુ બની શકે પણ ગોપાલ ઇટાલિયા બદલી ના શકે ન શકે અરે આ ટી એ ગોપાલ ઇટાલિયાના બાપની જાગીર નથી આ ટી એ ગોપાલ ઇટાલિયાના બાપની જાગીર નથી આ ટી એ ગોપાલ ઇટાલિયાના બાપની જાગીર નથી શ્રી કૃષ્ણ શરણમ મમ શ્રી કૃષ્ણ શરણમ મમ કૃષ્ણમ વંદે જગદગુરુ સૌને જન્માષ્ટમીની ખૂબ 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 શુભેચ્છા સાથે સાથે પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણને ઈષ્ટદેવને આજે એમના જન્મોત્સવ એમની જન્માષ્ટમીના દિવસે નાનું બાળક બનીને પ્રાર્થના કરવી છે કે હે પરમકૃત પરમાત્મા સત્યની હોય વાત લોક હિતની હોય વાત ક્યાંક ને ક્યાંક સાત્વિકતા તરફના પ્રયાણની હોય એ દસે દિશાઓમાં હે પરમકૃપાળુ પરમાત્મા અમારા તરફ આશીર્વાદ રાખજો મીઠી નજર રાખજો સાથે સાથે વર્તમાન સ્થિતિને ધ્યાનમાં રાખીને હે પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણ તમને એ પણ પ્રાર્થના કરવી છે કે જે લોકો ઈમાનદારીના નાટક કરીને રાષ્ટ્ર અને રાજ્ય પોતાના સ્વાર્થ માટે કરે છે હે પરમકૃપાળુ પરમાત્મા પોતાના स्वार्थ માટે જે આખા સમૂહ ને ખોટા માર્ગે દોરે છે એવા લોકોને પણ સદબુદ્ધિ આપશો એવી પ્રાર્થના કરું છું હે કૃષ્ણ પરમાત્મા જે લોકો શક્તિની કિંમત નથી કરતા જે લોકો જ્ઞાની હોવાના ભ્રમ માં રહીને આમ લોકો નું અહિત કરવા નીકળ્યા છે એ લોકોને સમક્ષ રાખીને પરમાત્મા શ્રી કૃષ્ણને ને જન્માષ્ટમીની એ પણ પ્રાર્થના છે કે જે ધર્મ ની સાથે નથી જે નીતિની સાથે નથી જે સાત્વિકતાની સાથે નથી જે લોકો સ્વાર્થના કીચડમાં રહીને ક્યાંક ને ક્યાંક ત્યાગનું અપમાન કરે છે જે લોકો અનીતિના કિચડ માં રહીને નીતિનું અપમાન કરે છે જે લોકો અસત્યના કિચડ રહીને સત્યનું અપમાન કરે છે જે લોકો ખુદ અધર્મ આચરીને ધર્મ નું અપમાન કરે છે આભાસી વાતાવરણ ઊભું કરે છે હે કૃપાળુ પરમાત્મા હે શ્રી કૃષ્ણ તમને પ્રાર્થના કે આવા ગુજરાત અને રાજ્યને નુકસાન કરનારા લોકો નુકસાન કરનારા સ્વભાવો નુકસાન કરનારા વ્યક્તિઓને હે પરમકૃપાળુ પરમાત્મા તમે તમારા જે મહાભારત વખતના સત્ય શું છે અસત્ય શું છે અને વાસ્તવિકતા સત્ય તરફ કઈ રીતે પ્રયાણ કરે છે એ એ એ બોધપાઠ આપશો અને અને માટે માટે ગુજરાત કલ્યાણ કલ્યાણ થાય થાય નાનું બાળક બનીને તમારા ચરણોમાં પ્રાર્થના કરું છું સત્ય તરફ અમારું પ્રયાણ કરાવો હે પરમ કૃપાળુ પરમાત્મા તમારા જે અંગૂઠામાંથી નીકળ્યું છે પછી એ સત્ય હોય એ ત્યાગ હોય એ વાસ્તવિક હોય તરફ નું ચરણ લેવા માટે સૌને જય શ્રી કૃષ્ણ જય દેશ જન્માષ્ટમીની ખૂબ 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 શુભેચ્છા શ્રી કૃષ્ણ શરણમ મમ શ્રી કૃષ્ણ શરણમ મમમ શ્રી કૃષ્ણ સ્વમ મમ